ભગવાન શિવ માં પાર્વતીજીની સાથે વિવાહ સંસ્કારથી જોડાયા છે. ભગવાનના લગ્નનું દર્શન ગઈકાલની કથાની અંદર તમે ને મેં કર્યું. દુનિયા આખીના વરરાજા ઘોડા ઉપર બેહી અને પરણવાને માટે થઈને જાય છે, જ્યારે મારો મહાદેવ નંદી ઉપર બેસી અને ભગવતીને લેવાને માટે થઈને જાય છે. આવું શું કામ? કેમ અશ્વ ઉપર ભગવાન બેસીને ન ગયા અને નંદી ઉપર બેસીને ગયા? આ બધા રહસ્યો કેવલ અને કેવલ દેવી ભાગવતમાં દર્શાવ્યા છે મારા બાપ. અશ્વ કેતા ઘોડો એ કામનું પ્રતીક છે અને નંદી એ ધર્મનું પ્રતીક છે. ભગવાન શિવ તમને ને મને એ સમજાવવા માંગે છે મારા બાપ, આપણે જે પ્રભુતામાં પગલા માંડીએ છીએ, જે લગ્ન ગ્રંથિથી આપણે જોડાઈએ છીએ, એ કામના હિસાબથી લગ્ન નથી કરવાના, ધર્મના રક્ષણને માટે થઈ, ધર્મને માટે થઈ અને વિવાહ કરવાના છે. આ દર્શાવે છે. કામથી નહીં, ઉપાસનાથી પ્રજાની ઉત્પત્તિ કરવાની છે. ભગવાનની આ લીલાની અંદર તમારે ને મારે સહાયક બનવાનું છે, જેમાં તમને ને મને ભગવાને ભગવતીએ નિમિત્ત બનાવ્યા છે. દુનિયા આખીના વરરાજા હવળા બેહીને આવે, મારો મહાદેવ અવળા બેસીને આવ્યા છે. લગ્ન કરવાને માટે થઈને જાય ને મારા બાપ, ત્યારે આપણે આપણા પરિવાર ઉપર, આપણે આપણા કુટુંબ પર દ્રષ્ટિ રાખવાની છે. મહાદેવ એ સમજાવે છે. આમ એટલું બધું આવા વેશની અંદર ન આવી જવું. મા બાપને ધૂતકાર ધૂતકારતા હોય અને પછી પત્નીના મા બાપ આવે તો ઘણો બધો સંદેશ આપે છે આ બધી કથાઓ મારા બાપ.